છેલ્લા કેટલાક સમયથી રાજ્યના વિવિધ શહેરોમાં હોટલ અને રેસ્ટોરન્ટમાં જીવાત પડેલા અખાદ્ય ખાણીપીણીની ફરિયાદો સામે આવી રહી છે, ત્યારે આજે વડોદરા શહેરમાં પણ આવો જ એક બનાવ સામે આવ્યો છે. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલી કડક બજારમાં સત્યનારાયણ ફરસાણની દુકાન આવેલી છે. આ દુકાનમાં એક ગ્રાહક પુષ્પક કોટિયા પેંડા લેવા માટે ગયો હતો. તેને પેંડા ખરીદ્યા બાદ જોયું તો તેમાં ફૂગ હતી. આ ઉપરાંત દુકાનમાં પડેલા બુંદીના લાડુમાં પણ ફૂગ હતી. આવી અખાદ્ય મીઠાઈ જોઈને ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો અને વડોદરા મહાનગરપાલિકાના ફૂડ વિભાગને ફરિયાદ કરી હતી. આ ઉપરાંત ગ્રાહકે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ પણ ઓનલાઈન રજૂઆત કરી છે. જો કે ફૂડ વિભાગ આવે તે પહેલા વેપારીએ અખાદ્ય વસ્તુઓ સગે વગે કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. યુવકની ફરિયાદને પગલે વડોદરા મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ હરકતમાં આવ્યું હતું અને ફરસાણની દુકાનમાંથી પામોલીન, બેસન અને સેવના સેમ્પલ લઈ શેડ્યુલ 4ની નોટિસ આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.